નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે કોઈ લોકો તમને દગો આપી જાય છે ત્યારે શું કરવું જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, હંમેશા આપણને એ જ લોકો જખ્મ અને દગો આપી જતા હોય છે જે લોકો હંમેશા શરૂઆતમાં આપણી સાથે પ્યારથી રહેતા હોય છે. નંબર 2, ભૂલો તો ઘણી થઈ જીવનમાં, પરંતુ જે ભૂલો લોકોને ઓળખવામાં થઈને એનાથી વધારે નુકસાન થયું છે. નંબર 3, અમે પાગલ હતા જે દિલ સાફ રાખતા હતા, પરંતુ અમને ક્યાં ખબર હતી કે લોકો અહીં ચહેરા જુએ છે. નંબર 4, સંબંધોમાં વધતી નફરતનું કારણ આજકાલ એ પણ હોય છે કે લોકો પારકાઓને પોતાના બનાવવામાં અને પોતાનાઓને નજરઅંદાજ કરવામાં લાગેલા છે. નંબર 5, જ્યારે પણ સંબંધોની શરૂઆત હોય છે ને ત્યારે લોકો મજાકમાં પણ રિસાવા નથી દેતા અને જ્યારે લોકોના દિલ ભરાઈ જાય છે ને ત્યારે, જ્યારે લોકોના મન ભરાઈ જાય છે ત્યારે લોકો રિસાવવાથી પણ મનાવવા નથી આવતા. નંબર 6, જિંદગીમાં હંમેશા એવું જ થતું હોય છે કે જેને આપણે મેળવવા મરતા હોઈએ છીએ એ જ લોકો કોઈક બીજાને ખુશ રાખવામાં લાગેલા હોય છે. સારો સમય હંમેશા એમનો જ હોય છે જે લોકો ક્યારેય પણ કોઈનું ખરાબ નથી વિચારતા. સુખ દુઃખ એ તો આપણા જીવનનો એક ભાગ છે, એ નહીં આવે તો આપણે અનુભવ ક્યાંથી લાવીશું? એટલા માટે જીવનમાં ક્યારેક સુખ તો ક્યારેક દુઃખ આવ્યા કરે છે, એટલે ક્યારેય દુઃખી ના થવું જોઈએ મિત્રો. કોઈની ઉપર ક્યારેય પણ નિર્ભર ના રહો દોસ્તો, કારણ કે અંધારામાં પડછાયો પણ સાથ છોડી દે છે. સમય વીતી ગયા પછી ખબર પડે છે કે જે વીતી ગયો એ સમય સારો હતો. જે દિવસે લોકોને ખબર પડી જશે કે તમારા ખિસ્સામાં પૈસા નથી ને, એ દિવસે તમને પણ ખબર પડી જશે કે લોકો તમારા પ્રત્યે કેટલો લગાવ રાખે છે.
દિલના સંબંધો પણ અજીબ છે સાહેબ, સૌથી વધારે એ જ રડે છે જે દિલથી સંબંધો નિભાવે છે. જિંદગીની સફરમાં એટલું જરૂર શીખ્યું છે કે સહારો કોઈક જ આપે છે, બાકી ધક્કો આપવા માટે બધા જ તૈયાર બેઠા છે. પોતાનો આખો સમય પોતાને બહેતર બનાવવામાં લગાવી દો, કારણ કે હવે સંબંધો માણસથી નહીં પરંતુ પૈસાથી બને છે. એક સમય પછી દરેક કોઈ અજાણ થઈ જાય છે, એટલા માટે કોઈને જિંદગીભર પોતાના સમજવું એ એક આપણો વહેમ હોય છે. જ્યારે માણસનો સ્વાર્થ પૂરો થઈ જાય છે ત્યારે વાતો કરવાનું તો દૂર, પરંતુ એ માણસ તમારા સામું પણ નથી જોતા. એટલા માટે ક્યારેય પણ કોઈ ઉપર નિર્ભર ના રહો દોસ્તો. હંમેશા આપણને એ જ લોકો દગો અને જખમ આપી જતા હોય છે જે લોકો શરૂઆતમાં આપણી સાથે પ્યારથી રહેતા હોય છે. ભૂલો તો ઘણી થઈ જીવનમાં, પરંતુ જે ભૂલો લોકોને ઓળખવામાં થઈને એનાથી વધારે નુકસાન થયું છે. અમે પાગલ હતા જે દિલને સાફ રાખતા હતા, પરંતુ અમને ક્યાં ખબર હતી કે લોકો અહીં ચહેરા જુએ છે. કોઈની ઉપર આંખ બંધ કરીને ભરોસો ના કરતા સાહેબ, કારણ કે આ દુનિયા એટલી પણ સારી નથી કે તમારા એ ભરોસાને કાયમ રાખી શકે. આજકાલ કોઈને મતલબ જો ના હોય ને તો લોકો બોલવાનું તો દૂર, પરંતુ સામે જોવાનું પણ બંધ કરી દેતા હોય છે. જિંદગીમાં હંમેશા એવું જ થતું હોય છે કે આપણે જે લોકોને મેળવવા માટે મરતા હોઈએ છીએ એ જ લોકો કોઈક બીજાને ખુશ રાખવામાં વ્યસ્ત હોય છે. કોઈ ઉપર ક્યારેય પણ નિર્ભર ના રહો દોસ્તો, કારણ કે અંધારામાં પડછાયો પણ સાથ છોડી દે છે. માણસને એમ જ મતલબી નથી કહેવામાં આવતો, કારણ કે તેને પોતાના સુખથી વધારે બીજાના દુઃખમાં વધારે મજા આવે છે. સમયથી પહેલાં મળેલી વસ્તુ તેનું મૂલ્ય ખોઈ નાખે છે અને સમયથી પછી મળેલી વસ્તુ તેનું મહત્ત્વ ખોઈ નાખે છે. જ્યારે તમે બોલો ઓછું અને સાંભળો વધારે છો ત્યારે તમે લોકોને વધારે પસંદ આવો છો. અરે, મન હોવું જોઈએ કોઈકથી વાત કરવા માટે, બાકી સમય તો મળી જ જતો હોય છે. કોઈ સારા વ્યક્તિ સાથે એટલું પણ ખોટું ના કરતા કે એ વ્યક્તિ સાથે કરેલા દગાના કારણે તમારે આખી જિંદગીભર પસ્તાવવું પડે. તમને ચાહવાવાળા તો દરેક જગ્યાએ મળી જ જશે, પરંતુ હજારો લોકો મળી જશે, પરંતુ તમારી જે હકીકતમાં પરવાહ કરવાવાળા લોકો છે, તમારી ચિંતા કરવાવાળા લોકો છે, એ ભાગ્યે જ મળે છે. માણસ જ્યારે જતું કરીને થાકી જાય છે ત્યારે તે સંબંધને પણ જતો કરી દેતો હોય છે. જો સમય ખરાબ હોય તો મહેનત વધારે કરજો મિત્રો, અને જો સમય સારો હોય તો કોઈકની મદદ કરજો. સૌથી પહેલાં તો એ માણસને ખુશ રાખો જેને તમે દરરોજ અરીસામાં જુઓ છો. કેટલાક લોકો કહે છે કે આ તું નહીં કરી શકે, ત્યારે ખોટું લાગે છે ને, પરંતુ યાદ રાખજો કે કેટલાક લોકો એમ જ કમાલ કરી ગયા, કારણ કે એમને પણ કોઈકે કીધું હતું કે તું આ નહીં કરી શકે. વાદો નિભાવી ના શકો તો ક્યારેય વાદો કરશો નહીં, કારણ કે આમાં તો ફક્ત તમારો વાદો જ તૂટે છે, પરંતુ સામેવાળાનું દિલ તૂટી જાય છે. કડવું છે પરંતુ સત્ય છે. જે માણસ માટે તમે હંમેશા અવેલેબલ રહેશો એ જ માણસ તમારી કદર ક્યારેય નહીં સમજી શકે. જેમણે તમને કષ્ટ આપ્યું છે એમને પણ કષ્ટ મળશે, અને યાદ રાખજો, એ જોવાનો તમને સમય પણ મળશે. સવારનો ધુમ્મસ પણ આપણને એટલું જરૂર શીખવાડે છે કે બહુ આગળનું જોવું નકામું છે. ધીમે ધીમે આગળ વધતા રહો, રસ્તાઓ આપોઆપ ખુલ્લા થઈ જશે મિત્રો. તમારી ખુશીઓમાં એ લોકો હાજર રહેશે જે લોકો તમને ગમે છે, પરંતુ તમારા દુઃખમાં, તમારી ખરાબ પરિસ્થિતિમાં એ લોકો હાજર રહેશે જેને તમે ગમો છો. જીવનમાં પોતાની જાતને મજબૂત બનાવતા શીખી જાઓ દોસ્તો, કારણ કે બીજાના ભરોસે બેસી રહેવું એ તમને બરબાદ કરી દેશે. એકલા રહીને તમે એટલા દુઃખી નહીં થાવ જેટલા તમે એક ખોટા માણસ સાથે રહીને દુઃખી થાવ છો. જેમને મેળવવા માટે આખી જિંદગી નીકળી જાય છે, એમને ખોવા માટે બસ ફક્ત એક જ પળ લાગે છે. જે આસાનીથી મળી જાય છે ને તે હંમેશા માટે નથી રહેતું, અને જે હંમેશા માટે રહે છે ને તે ક્યારેય પણ આસાનીથી નથી મળતું, એ યાદ રાખજો. ભરોસો રાખો કે આપણે જ્યારે કોઈક માટે સારું કરતા હોઈએ છીએ ત્યારે આપણા માટે પણ હંમેશા સારું જ થતું હોય છે. જો હીરાને પારખવો છે તો અંધારાનો ઇંતજાર કરો, કારણ કે દિવસે તો કાચના ટુકડા પણ ચમકે છે. તમારી જિંદગી એ તમારા હાથમાં છે, એટલા માટે તેને સારી બનાવવા માટે ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિથી આશા બિલકુલ ના રાખતા. દોસ્તો, તમારી સૌથી મોટી મિલકત હોય ને તો એ તમારો સમય છે. એટલા માટે તમારો સમય જેને પણ આપો ને એને જોઈ વિચારીને આપજો. આખા સમુદ્રનું પાણી એક જહાજને પણ નથી ડૂબાડી શકતું જ્યાં સુધી તે પાણી અંદર ના આવવા દે. એમ જ તમને પણ નકારાત્મક વિચારો નીચે ના પાડી શકે જ્યાં સુધી તમે એ નકારાત્મક વિચારોને તમારી અંદર ના આવવા દો. ટેલેન્ટ મેળવવાથી કંઈ પણ નથી થતું. જીવનમાં જો સફળતા મેળવવી હોય ને, સફળતા મેળવવા માટે તમારે એનો ઉપયોગ કરવો પડશે. બુરાઈ પણ થવી જરૂરી છે આ જીવનમાં, કારણ કે જો તમે દરરોજ વખાણ સાંભળશો, તમારા વખાણ થશે તો તમે જિંદગીમાં આગળ નહીં વધી શકો. સમસ્યા ભલે કેટલી પણ મોટી કેમ ના હોય, પરંતુ એ સમસ્યાનું સમાધાનનું પહેલું પગથિયુંને પાર કરવું એ તો તમારા હાથમાં જ હોય છે. આ જિંદગી છે સાહેબ, અહીં ક્યારેક ક્યારેક જબરદસ્તી મુસ્કુરાવવું પણ પડતું હોય છે. ક્યારેક એવો સમય પણ આવે છે જ્યારે જબરજસ્તી પણ મુસ્કુરાવવું પડે છે. ભૂલો એ જીવનનો એક હિસ્સો છે, પરંતુ એ ભૂલોને સ્વીકારવાનું સાહસ ખૂબ જ ઓછા લોકોમાં હોય છે. ભરોસો પોતાના ઉપર રાખો તો એ તમારી તાકાત બની જાય છે, અને જો બીજા પર રાખો તો એ તમારી કમજોરી બની જાય છે.
તૂટી ગયેલી વસ્તુ એ હંમેશા દર્દ જ આપે છે, પછી તે ભલે દિલ હોય, ભરોસો હોય કે પછી કોઈક સાથે રાખેલી આશા હોય. ઇજ્જત કોઈ માણસની નથી હોતી, પરંતુ ઇજ્જત જરૂરિયાતની હોય છે. જો જરૂરિયાત ખતમ થઈ જાય ને તો ઇજ્જત પણ ખતમ થઈ જાય છે. હું નીકળ્યો હતો સુખની શોધમાં, ત્યાં તો રસ્તામાં ઊભેલા દુઃખોએ કહ્યું કે અમને લીધા વિના સુખનું સરનામું નથી મળતું. એટલા માટે ક્યારેક જીવનમાં દુઃખો આવે તો નિરાશ ના થઈ જવું મિત્રો, કારણ કે સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ એ જરૂર આવે છે. એટલા માટે થોડી ધીરજ રાખવી જોઈએ જીવનમાં. જ્યારે મૂડ ખરાબ હોય ત્યારે એક પણ શબ્દ ખરાબ ના બોલવા જોઈએ દોસ્તો, કારણ કે મૂડને સુધારવા માટે સમય મળે છે, પરંતુ શબ્દોને સુધારવા માટે પાછો સમય ક્યારેય નથી મળતો, એ હંમેશા યાદ રાખજો. દગો આપવાવાળો માણસ બહાનું શોધે છે અને સાથ આપવાવાળો માણસ એ રસ્તો શોધે છે. ટેન્શન, ડિપ્રેશન અને બેચેની માણસને ત્યારે જ થાય છે જ્યારે તે માણસ પોતાના માટે ઓછું અને બીજા માટે વધારે જીવતો હોય છે. લોકો કહે છે કે દર્દ બતાવવાથી ઓછું થાય છે, પરંતુ અહીં તો જેને પણ દર્દ બતાવીએ ને એ જ લોકો મજા લેતા હોય છે. તમારી પાસે બસ પૈસા હોવા જોઈએ, કારણ કે હવે ભાવનાઓની કોઈને કદર નથી રહી. સમય ક્યારેય એક જેવો નથી રહેતો. આજે જો ખરાબ સમય છે, આજે ખરાબ સમય ચાલી રહ્યો છે, તો કાલે જરૂર સારો સમય આવશે, તે હંમેશા યાદ રાખજો. જે માણસ થોડામાં પણ ખુશ રહે છે, સૌથી વધારે ખુશીઓ પણ એ માણસ પાસે જ હોય છે મિત્રો. કોઈનું પણ દિલ દુખાવીને, કોઈનું પણ દિલ દુભાવીને તમારા માટે ખુશીઓની ઉમ્મીદ ક્યારેય પણ ના કરતા મિત્રો. જો તમે જીવનમાં અંધારાથી દૂર થવા માંગો છો તો તમારા મનમાં સારા વિચારોનો દીવો પ્રગટાવવો જ પડશે, તે હંમેશા યાદ રાખજો. જો તમે ઈચ્છો છો કે જીવનમાં ક્યારેય નારાજ ના થાઓ તો પોતાની કમજોરી ક્યારેય પણ કોઈને ના બતાવતા મિત્રો. જ્યારે સમય અને પોતાના બંને એક સાથે ચોટ પહોંચાડે છે ત્યારે માણસ બહારથી જ નહીં પરંતુ અંદરથી પણ તૂટી જતો હોય છે. આશા અને વિશ્વાસ રાખવો એ કંઈ ખોટું નથી હોતું, પરંતુ એ આપણા ઉપર નિર્ભર કરે છે કે આપણે કોના ઉપર આશા અને કોના ઉપર વિશ્વાસ કરીએ છીએ. જીવનમાં હંમેશા સમયની કદર કરવી જોઈએ, કારણ કે સમય જીવનમાં બીજી વાર પાછો ક્યારેય નથી મળતો. ક્યારેય પણ તમારા સંબંધોને બીજાના સંબંધો સાથે સરખાવવાની કોશિશ ના કરતા મિત્રો, કારણ કે બધાનો પ્યાર કરવાની રીત અલગ અલગ હોય છે, એક જેવી નથી હોતી. યાદ રાખજો દોસ્તો, અહીં સમજવાવાળું કોઈ નથી, જે પણ આવે છે ને એ સમજાવીને જતા રહે છે. માણસનું દિલ પણ કેટલું અજીબ છે સાહેબ, કે તકલીફ થવા છતાં પણ લોકોથી ઉમ્મીદ રાખે છે. શોધ એમની કરો જે ખોવાઈ ગયા છે, એમની નહીં જે બદલાઈ ગયા છે. પોતાનો આખો સમય પોતાને બહેતર બનાવવામાં લગાવી દો, કારણ કે અહીં સંબંધ માણસથી નહીં પરંતુ પૈસાથી બને છે. પોતાની મુશ્કેલીઓનું કારણ ક્યારેય કોઈ બીજાને ના માનવા જોઈએ, કારણ કે તમે પોતાની મુશ્કેલીઓનું કારણ બીજાને માનીને તમે તમારી મુશ્કેલીઓને ક્યારેય ઓછી નહીં કરી શકો મિત્રો. રડવાથી માણસ કમજોર બને છે એ ખોટી વાત છે, પરંતુ રડીને તૂટેલો માણસ જ મજબૂત બને છે. જે મળ્યું છે તેમાં ખુશ રહેતા શીખી જાઓ, કારણ કે આપણા જેવી જિંદગી જીવવાનું પણ ઘણા લોકોનું સપનું હોય છે.
પોતે જ લડવી પડે છે અહીં જિંદગીની લડાઈ, કારણ કે હવે લોકો સાથ ઓછો અને જ્ઞાન વધારે આપતા હોય છે. આજકાલ ઘમંડ અને અહંકારના કારણે માણસ જાતે જ પોતાના સંબંધોને બગાડી દેતો હોય છે. જીવનમાં ક્યારેય પણ નિરાશ ન થવું મિત્રો, કારણ કે જિંદગીમાં હવે કંઈ પણ ખતમ થવા જેવું નથી હોતું. હંમેશા એક નવી શરૂઆત તમારો ઇંતજાર કરી રહી હોય છે. જિમ્મેદારીઓ માણસને સમયથી પહેલાં મોટા બનાવી દે છે. આંખોમાં છે નીંદ ઘણી, પરંતુ સૂવાનું નથી. આ જ સમય છે જિંદગીમાં કંઈક કરવાનો, તેને ખોવાનો નથી મિત્રો. સમય અને શબ્દ બંનેનો લાપરવાહીથી ઉપયોગ ના કરો, કારણ કે આ બંને પાછા પણ નથી આવતા અને બીજી વાર મોકો પણ નથી આપતા. તે હંમેશા જીવનમાં યાદ રાખજો. હંમેશા આપણને એ લોકોના હાથોનો મજાક બનીએ છીએ જે લોકોને આપણે આપણા કમજોર સમયમાં, આપણા ખરાબ સમયમાં આપણી બધી જ વાતો બતાવી દેતા હોઈએ છીએ. આજકાલ સંબંધોને તોડવા માટે ભૂલોની જરૂર નથી પડતી. જો સ્વાર્થ પૂરો થઈ જાય ને તો સંબંધ આપોઆપ તૂટી જતા હોય છે, કારણ કે હવે લોકો સ્વાર્થ ખાતર સંબંધ બનાવતા થઈ ગયા છે. જીવનમાં હંમેશા પોતાની જાતને મજબૂત બનાવો દોસ્તો. હંમેશા પોતાને આગળ વધારવાના નવા રસ્તાઓ શોધો, કારણ કે બીજાના ભરોસે બેસી રહેવું એ તમને બરબાદ કરી દેશે. લોકો કહે છે કે દર્દ બતાવવાથી ઓછું થાય છે, પરંતુ અહીં જેને પણ દર્દ બતાવીએ ને એ જ લોકો મજા લેતા હોય છે. આત્મવિશ્વાસ એ શક્તિ છે જે તુફાનોને પણ બદલી શકે છે અને સંઘર્ષ સામે પણ ટકી શકે છે અને પાણીમાં પણ પોતાનો માર્ગ શોધી શકે છે. વાણી જ માણસનું ઘરેણું છે, બાકી ચહેરા અને સુંદરતા તો ઉંમરની સાથે બદલાયા કરે છે. એટલા માટે વાણીને સુંદર રાખો. તમારા દરેક કર્મનું ફળ જિંદગીમાં કોઈને કોઈ રૂપમાં જરૂર મળે છે, તે હંમેશા યાદ રાખજો મિત્રો.
જો કોઈ વ્યક્તિ તમારો વિશ્વાસ તોડે તો એનો ધન્યવાદ કરો, કારણ કે એ માણસ તમને શીખવાડે છે કે વિશ્વાસ હંમેશા જોઈ વિચારીને કરવો જોઈએ. આપણે બીજાની દ્રષ્ટિમાં કેવા છીએ એ મહત્ત્વનું નથી, પરંતુ આપણે પોતાના સ્વયંની દ્રષ્ટિમાં કેવા છીએ ને એ ઘણું મહત્ત્વનું હોય છે. પોતાને ક્યારેય કમ ના સમજવા જોઈએ દોસ્તો, કારણ કે તમે જે વિચારો છો એનાથી કેટલાય ઘણા તમે બહેતર હોવ છો. એ લોકો ક્યારેય નથી રિસાતા જેમને મનાવવાવાળું કોઈ નથી હોતું. ખુશી અને દુઃખ બંને સમયની સાથે બદલાઈ જતા હોય છે, પરંતુ સારા લોકોની યાદો હંમેશા યાદ રહી જતી હોય છે. એકલા રહેવાનો પણ આનંદ લેતા શીખો મિત્રો, કારણ કે કોઈ પણ વ્યક્તિ હંમેશા માટે તમારી સાથે નથી રહેતું, તે હંમેશા યાદ રાખજો. આજકાલ લોકો પૂરો ભરોસો કરીને પછી એને તોડી દેતા હોય છે. આજકાલ ઈમાનદારીથી સંબંધો નિભાવવાવાળા લોકો હંમેશા તૂટી જ જતા હોય છે. એ લોકો ક્યારેય નથી કોઈના થતા જે લોકો દોસ્તો અને સંબંધોને કપડાની જેમ બદલે છે. સારા ચહેરાથી મહત્ત્વનું છે સારો સ્વભાવ, કારણ કે ચહેરો તો ઉંમરની સાથે બદલાઈ જાય છે, પરંતુ તમારો સારો સ્વભાવ એ આખી જિંદગીભર રહે છે. સંબંધ તોડવા તો ના જોઈએ, પરંતુ જ્યાં કદર ના હોય ત્યાં નિભાવવા પણ ના જોઈએ. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.